વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી બસો પિસ્તાલીસ મહાશક્તિ, આ ટ્રેક્ટર વેચવાનું છે. ડીઆઈ પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ જોવા મળશે અને ડબલ ટોપ ગેર. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડલનું ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic પણ powerful, company fitting gear hydraulic જોવા મળશે અને કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર તેરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, કંપનીના ટાયર જોવા મળશે મીડિયમ કન્ડિશન ચાલીસથી પચાસ ટકા જેવા અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું, બે લાખ અને વીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ, આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ડીઝલ સેવર આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર દસ અગિયારના મોડલનું ટ્રેક્ટર અને આખું કમ્પ્લેટ ટ્રેક્ટર જોવા મળશે. બધું કમ્પ્લીટ આખું જનરલ બનાવેલું tractor, engine powerful, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, આખું જનરલ બનાવવામાં આવ્યું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, રેડિએટર નવું, ઓલ્ટરનેટર નવું અને અત્યારે હાઇડ્રોલિક પંચાણું ટકા, એન્જિન કમ્પ્લેટ જોવા મળશે. આખું જનરલ બનાવવામાં આવ્યું છે અને આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર છે તે પંચાણું ટકા, એટલે કે નવા ટાયર, રિમોટ પંચાણું ટકા. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ટ્રેક્ટરના ઓનર દ્વારા બે લાખ અને પંદર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને બાવીસના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટરનું પાર્સિંગ બે હજાર પચીસમાં થયેલું છે. આખું ઘર ઘરા ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં માત્ર નવસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને પલટી પ્લાવ એટલે કે ફાંગાની સ્વિચ પણ જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. વિરમભાઈને વેચવાનું છે. મેસી બસો એકતાલીસ સાવ નવું ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ જોવા મળશે, સાવ નવા જ છે. બાકી વધારે માહિતી માટે તમે ઓનર વિરમભાઈનો કોન્ટેક કરી શકો છો. પાવર સ્ટેરિંગવાળું નવસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત પાંચ લાખ અને પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને મિડલ ગેર ચાર પ્લસ એક રિવેસ, ટોટલ પાંચ ગેરવાળું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, વિરમભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વિરમભાઈ નામ એકાણું જીરો પાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ફાર્મટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર છે, ફાર્મટ્રેક ચેમ્પિયન બેતાલીસ, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે. ઘર ઘરા સાવ ઓછું ફરેલું, માત્ર છસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં ટોટલ વસ્તુ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર કંપનીના જ છે, સાવ નવા ટાયર અને કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું શોરૂમ કંપની કન્ડિશનમાં, માત્ર છસો કલાક ચાલેલું, બે હજાર એકવીસના મોડલનું. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરું તો પાંચ લાખ કિંમત માત્ર રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે, હજુ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર અને વારાહી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નેવ્યાસી આઠસો છ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. ફોર્ડ ટ્રેક્ટર વેચવાનું છે, તમે જોઈ શકો છો ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, ઓગણીસો ચોરાણુંના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ અત્યારે ચાલુ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. ખેડૂત મિત્રનું ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘર ઘરાવ આ ટ્રેક્ટર, તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. દાંતી, સવડા, હળમાં તમે હાકી અને ત્યારબાદ પણ લઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી વધારાની માહિતી તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જાણી શકો છો. ઓગણીસો ચોરાણુંના મોડલનું ફોર્ડ છત્રીસો, કિંમત માત્ર પંચાણું હજાર, તે પણ અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર તમારે લેવાનું હોય, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર અને આ ટ્રેક્ટર તમને કરદેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. પંચાણું પાંચસો ચાલીસવાળા નંબર પર ફોન કરી આ ફોર્ડ છત્રીસો ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ઇકો ગાડીની ટોટલ માહિતી તમને મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગાડીના સૌપ્રથમ મોડલની વાત કરું, આ ગાડી બે હજાર અને સત્તરના મોડલની ગાડી છે અને આ ઇકો ફાઇવ સીટર જોવા મળશે. બે હજાર સત્તરના મોડલની ફાઇવ સીટર ગાડી. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને એસી કમ્પ્લીટ ચાલુ છે. આરસી બુકની એન આરસી બુકની અંદર સીએનજીની એન્ટ્રી જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં આખી ટીપટોપ ગાડી બે હજાર સત્તરના મોડેલની. રૂબરૂ સ્થળ પર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. શોરૂમ કન્ડિશનમાં ગાડી, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, ટીપટોપ કન્ડિશન અને ત્રીજા ઓનર છે ઇકો ગાડીના અને બધા ફંક્શન કમ્પ્લીટ ચાલુ છે. ફાઇવ સીટર, ત્રણ ઓનર, પેટ્રોલ સીએનજી, ચારે ચાર ટાયર સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ઇકો ગાડી જોઈ શકો છો ક્લિયર કટ. કિંમત બે લાખ અને પાસઠ હજાર ફિક્સ રાખવામાં આવે છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી લેવી હોય તો જ ફોન કરવાનો. ઇકો ગાડી તમારે લેવાની હોય તો આ ઇકો ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણુંવાળા નંબર છે તે નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો. તમે જે મશીન જોઈ રહ્યા છો L and T machine, L and T J C B machine વેચવાનું છે. મોડેલની વાત કરું, બે હજાર દસના મોડેલનું મશીન છે અને અત્યારે મશીન કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં મશીનના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને મશીન લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતાં મશીન વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, બેટરી ગેરંટીમાં છે અને બધું ઓઇલ પણ નવું નાખવામાં આવ્યું છે અને પંપ પણ નવો બદલાવેલો જોવા મળશે, નવો બનાવેલો આખો પંપ.
બાકી રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ કન્ડિશન ચેક કરી શકો છો. બે હજાર દસના મોડેલનું જેસીબી મશીન. રૂબરૂ તમે જાઓ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે મશીન વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, માત્ર પાંચ લાખ કિંમત રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવું હોય તો આ મશીન તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ગાંધીનગર અને પાલજ ગામે જોવા મળશે. મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. એકાસી છસો છ વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.